ગ કહલરલ ભ૓રલ મદરં જણગ ઇવાળ. કરલાલ ખહલે ક૲ાલ ખભલલ જમાલાા માલાલ મ૨ગ. ંમાલ

બે મિનિટ નીચે ઉતારો એમ જે રીતે એક ધારાસભ્ય તરીકે એટીવીટી ની મિટિંગ સામે હાજરી આપી આ લોકોએ પૂર્વ આયોજિત રીતે મારી સાથે મગજમારી કરી મગજમારી કર્યા બાદ મેં પોતે પણ અરજી આપી છતાં મારા ફરિયાદની એ લોકોએ ગુનો દાખલ નહીં કર્યો અને મારા પર ખોટી ફરિયાદ કરી એમાં પણ ત્રણસો સાત લગાડી હાફ મર્ડર અને મને જે સાબિત કરીને દિવસ જેલમાં રાખવામાં આવ્યો છે એમણે ખોટી ફરિયાદ કરીને મને આ જેલમાં રાખ્યો છે પણ જે નામદાર હાઈકોર્ટે જે જામીન આપ્યા છે એને અમે આવકારીએ છીએ અને આ અવાજ એ દબાવવાની વાત હતી પણ આ અવાજ દબાવવાનો નથી આ અમારા લોકોએ ગુજરાત ની જનતાએ આપેલો અવાજ છે સંવિધાને આપેલો અવાજ છે આ અવાજ ક્યારે દબાવવાનો નથી જ્યાં પણ અન્યાય થશે આ અવાજ પૂરી અમે આગળ રહીશું નામદાર હાઈકોર્ટે શરતી જામીન આપ્યા છે કે મારા મત વિસ્તારમાં મારે જવું નહીં પણ ચોક્કસ આવનારા દિવસોમાં મને પૂરો ભરોસો છે નામદાર હાઈકોર્ટ નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ જઈશું સત્યનો વિજય થશે સત્ય પરાજિત થાય છે સત્ય પરેશાન થાય છે પણ પરાજિત થતો નથી સત્ય નો વિજય થતો લીધે બોલાચાલી થઈ એના લીધે ઝપાઝપા થઈ અને ક્યાં કોઈ ત્રણસો લાગુ પડે એવો કોઈ ગુનો થયો નથી સીસીટીવી ફૂટેજ એ લોકો પર હતા એમણે જાહેર કરવા જોઈએ તે એમણે કર્યા નથી મહિલાને મેં અપશબ્દો બોલ્યા છે એવી વાત હતી એવું ક્યાંય બન્યું નથી મહિલા ને અપશબ્દો મેં એક પણ શબ્દ એવો બોલ્યો નથી પણ હું જે રીતે ત્યાંથી છૂટામ છું લોકો મારી સાથે છે એ જોઈને ભારતીય જનતા ના કેટલાક નેતાઓ અને પોલીસ ના કેટલાક અધિકારીઓ પણ નુકસાન થઈ રહ્યું છે એક વિપક્ષના ધારાસભ્ય તરીકે એફઆઈઆર થયા પહેલા પણ મારી બે વાગ્યા ને કરી લીધી મેં પણ અરજી આપી હતી સૌથી પહેલા ફરિયાદ મેં આપી હતી પણ સુધી એની એફઆઈઆર નથી થઈ એટલે વિપક્ષના ધારાસભ્યને આ દબાવવાની સોજી સાચી કોશિશ છે પણ અમે દબાવીશું જે આ જનતાનો પ્રેમ સહકાર મળ્યો છે જે રાજકીય લોકો સામાજિક લોકોનો સહકાર મળ્યો છે એમના વિશ્વાસ પર અમે કાયમ રહીશું અને આગળ વધતા રહીશું જામીન થયા છે એટલે આટલા ટાઈમ પછી હું બહાર આવ્યો છું એટલે ખૂબ આનંદ છે કેમ કે હું મારા પરિવાર સાથે મારો જે વિધાનસભા ડેડિયાપાડા સાંકપાડાના લોકો છે મારો પરિવાર છે એના સુખ દુઃખમાં હું હાજર નથી રહી એ બદલ મને ખૂબ દુઃખ છે પણ આ માટે પણ એ લોકો લોકો મેં પ્રવેશ સાથે મહાનગરપાલિકા અને તાલુકા જિલ્લા પંચાયત જે ચૂંટણી તો આમ આદમી પાર્ટી લડવાની છે પણ એક ધારાસભ્ય વિપક્ષના ધારાસભ્ય અવાજ ઉઠાવે એને કઈ રીતના દાબી દેવો એ આ ભારતીય જનતા પાર્ટીના નેતા અને પોલીસ કરી રહી છે

એટલે ભારતીય જનતા પાર્ટી ને પસંદ નથી એના લઈને જ મને ખોટા કેસ માં પસાર દેવામાં આવ્યો છે